શું દૂધસાગર ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેના ફોર્મ ભરવા માટે આજે અમે અહીંયા આવ્યા હતા બધા આખી દૂધસાગર ડેરીમાં જે એનો કાર્ય વિસ્તાર છે એની અંદર જે માહોલ અત્યારે બન્યો છે કે આખી ડેરીની ચૂંટણી સમરસ થાય અને એના દ્વારા આવનારા દિવસોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં ગુજરાતના આપણા સપૂત આદરણીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે રીતે

સામાન્ય માણસને સુખી કરવા માટેનો જે સંકલ્પ છે એ પ્રમાણે આપણે શું આગળ વધીએ આદરણીય માનસીભાઈ સાહેબ અને મોતીભાઈ સાહેબે જે પરંપરા ઊભી કરી હતી એ જ રસ્તા ઉપર ચાલી અને અમે પણ બધા આવનારા દિવસોમાં આપણે ડેરીનો પશુપાલક સુખી થાય અને દૂધના સારા ભાવ મળે વર્ષના અંતે સારો ભાવ વધારો મળે એની વેટરનરી સર્વિસમાં પણ સુધારો થાય અને અનેક પ્રકારની જે એની સુવિધાઓ મળતી હોય છે એની અંદર વધારો કરી અને આપણો સામાન્ય માણસ સુખી થાય પ્રયત્ન કરીશું દૂધસાગર ડેરીમાં પંદર ડિરેક્ટરો છે અને લગભગ બારસો ને પચાસ જેટલા મતદારો છે અને બધા જ લોકો બધા જ મતદારો આજે ડેરી સમરસ થાય દિશામાં કામ કરવા અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે વાગે ખબર પડશે કેટલા ફોર્મ આવશે